મોરબીમાં સેવાભાવી સંસ્થાએ કર્યું ચકલી માળાનું વિતરણ. ગુજરાતમાં હાલ ઉનાળો શરૂ થયો છે અને કાળઝાળ ગરમી અને તાપ પડવા લાગ્યો છે, ત્યારે મોરબી જિલ્લા વિસ્તાર તો ઔદ્યોગિક વિસ્તાર ગણાય છે, જ્યાં ગરમીનું પ્રમાણ વધારે હોય. છેલ્લા 4 દિવસથી 40 ડિગ્રી તાપમાન અનુભવાતું હોય છે, ત્યારે આ ગરમીથી બચવા લોકો પોતપોતાની રીતે સગવડ ઊભી કરી લે છે, પરંતુ મૂંગા પશુઓ અને પક્ષીઓ માટે રહેવાનું, ચણવાનું અને પાણી પીવા માટેનું સગવડતા ન હોય ત્યારે ઘણી સેવાભાવી સંસ્થાઓ તે વ્યવસ્થા કરતા હોય છે. જેમાં આજે મોરબી નઝરબાગ લાયન્સ ક્લબ દ્વારા ચકલીઓ બચાવવા માટે રવાપર રોડ ઉપર સીતારામ ચોકમાં વિનામૂલ્યે ચકલીના માળા, પાણીના કુંડા અને કુંડા માટેના સ્ટેન્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહીં ફેન્સી માળા હોય લોકો મૂલ્ય આપીને પણ ફેન્સી માળા લઈ જતા હતા. આ માળાનું વિતરણ થઈ રહ્યું હતું, ત્યારે આ સેવાભાવી સંસ્થામાં તુષારભાઈ દફતરી, રમેશભાઈ રૂપાલા, કેપી ભાગ્યા સહિત યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ કેમ્પમાં જ ચકલીના માળા તૈયાર કરવામાં આવતા હતા અને જે વિનામૂલ્યે વેચવામાં આવતા હતા. તે એકંદરે જીવદયા પ્રેમીઓ આ માળા ફટાફટ લઈ ગયા હતા. કોઈએ વિનામૂલ્ય તો કોઈએ મૂલ્ય આપીને પણ આ માળા ખરીદ્યા હતા તેવું જોવા મળ્યું હતું.